vadodara શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ટ્રાફિક જંકશનો પર સિગ્નલ લગાવવા અને સીસીટીવી કેમેરા લગાવવા માટે પાલિકા રૂપિયા બાર પોઈન્ટ ચોત્રીસ કરોડનો ખર્ચ કરશે. જો કે અગાઉ રૂપિયા અગિયાર કરોડના ખર્ચે લાગેલા અને રાત્રે આંધળા થઈ જતા કેમેરા બાદ નવા કેમેરા કેટલા સફળ રહેશે એ એક યક્ષ પ્રશ્ન છે. રાજ્યમાં વિકાસની હરણફાળ ભરતા અમદાવાદ, સુરત અને રાજકોટની તુલનામાં vadodara જોજનો દૂર છે, જેની પાછળનું મુખ્ય કારણ અધિકારીઓની અણઆવડત અને શાસકોમાં ઈચ્છા શક્તિનો અભાવ છે. ટીએનએન ન્યૂઝે ભૂતકાળમાં vadodara શહેરમાં રૂપિયા અગિયાર કરોડના ખર્ચે લાગેલા સીસીટીવી કેમેરા રાત્રે આંધળા થઈ જાય છે એવો પર્દાફાશ કર્યો હતો. રાત્રિના સમયે જો કોઈ ગુનો બને તો રૂપિયા અગિયાર કરોડના કેમેરા ગુનાનો ભેદ ઉકેલવામાં police માટે શોભાના ગાંઠિયા સાબિત થાય છે. હવે જ્યારે આંધળા કેમેરા પાછળ રૂપિયા અગિયાર કરોડનું આંધણ કર્યા બાદ એવું લાગે છે કે પાલિકા બોધપાઠ લેવા તૈયાર નથી. તાજેતરમાં સ્થાયી સમિતિ તરફ આવેલી એક દરખાસ્તમાં રૂપિયા બાર પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે શહેરમાં નવા ઉમેરાયેલા જુદા જુદા એંસી વિસ્તારોમાં ત્રણસો કેમેરા અને બસો એંસી જંકશનો પર ટ્રાફિક સિગ્નલો મૂકવાના તથા મેન્ટેનન્સ કરવામાં આવશે. ટીએનએન ન્યૂઝને મળેલી આધારભૂત માહિતી મુજબ એક કેમેરાની કિંમત અંદાજે ત્રીસથી પાંત્રીસ હજાર રહેશે. જો કે આ કેમેરામાં રાત્રિના સમયે કંડારાયેલ વાહનની નંબર પ્લેટ જોઈ શકાશે નહીં. જો કેમેરા રાત્રિના સમયે આંધળા થઈ જતા હોય તો શું કામના? મોટાભાગે ગુનાખોરીનું પ્રમાણ રાત્રિના સમયે વધુ હોય છે. એવામાં રાત્રિના સમયે કેમેરા આંધળા થઈ જતા હોય તો કરોડો રૂપિયા ખર્ચીને સીસીટીવી કેમેરા નાખવાનો અર્થ શું? આ દરખાસ્ત મંજૂર કરતા અગાઉ શાસકો શું સીસીટીવી કેમેરાનું પરીક્ષણ કરશે? ભૂતકાળમાં થયેલા આંધળુકિયાનું શું પુનરાવર્તન થશે? સ્થાયી સમિતિ સમક્ષ આવેલી આ દરખાસ્ત અંગે શું નિર્ણય લેવાય છે એ જોવું રહ્યું.
રાજ્ય સરકાર પ્રજાની સુખાકારી માટે કરોડો રૂપિયા ફાળવે છે અને મહાનગરપાલિકાના શાસકોએ એ નાણાં યોગ્ય જગ્યાએ વાપરવાના હોય છે. પરંતુ ભૂતકાળમાં અગિયાર કરોડના આંધળા કેમેરા ખરીદ્યા બાદ હવે જ્યારે નવા કેમેરા ખરીદવાના છે ત્યારે શું શાસકો બોધપાઠ લેશે કે નહીં એ જોવાનું રહ્યું. કેમેરામેન ઉમેશ ચાલકે સાથે અજય ગોસ્વામી, TNN news, Vadodara.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.